ઓહો, સોહમ નો તો જો ડાન્સ આવડે. અને આ ક્રીવા.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ હશો? અને બેસી ગયો સિરાવા. સિરાવામાં છે દાળ પકવાન. અને આજે કોમલે જીત કરી હતી કાલની કે ભાઈ કે કે દાળ પકવાન લઈ આવજો એ કે કે તો દાળ પકવાન સવારના પોરમાં લઈ આવી દેવા પડ્યા ને આવી ગયા દાળ પકવાન મસ્ત મજાના લઈ આવ્યો. હજી ડીશમાં નાખશે, કમ્પ્લીટ કરશે ને પછી ના બઈ ગયા. Good morning, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્રીવા, એ ક્રીવા,
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ.
તો ચાલો સીધા હવે આવી ગઈ છે અત્યારે. દાળ પકવાનની જીત કરી હતી એટલે હવે નાક ડીશમાં નાખવા.
દાળ પકવાન તો ખાવા જોઈએ ને. લે, હું તમને બે ત્રણ દિવસ કહું તો એક વાર તમે લઈને આવું.
એ કેટલે ધતુરોય નહીં આવે કે તું કાલ હાંજ નહીં, કાલ મંડે ભાઈ મા દાળ પકવાન હવારના ખાવા હે.
હા, તો તમે કેટલું ત્રણ દિવસે એક વાર લઈવા કીધું ત્યારે.
હા, દાંત તો દેખાતા જ હોય,
દાંત તો હારું ને દેખાય, ન તો બોખી ન હોય તો બોખી લાગુ.
બોખી જ છો કેતા દાંત હે. તો હાલો દાળ પકવાન ખાવા. કા દાળ નાખે છે ભાઈ. વાતાવરણ દુકાન હતા તો વાતાવરણ એવું બદલાઈ ગયું ને વાત પૂછો. જો વરસાદ આવ્યો, ઉનાળામાં વરસાદ આવ્યો એવું વાતાવરણ થઈ ગયું છે. હં? હા, થઈ જવું.
અમર દેવ
પપ્પા ખમા દેવા છે.
મોબાઈલ
મોબાઈલને શું કરવો તમારે?
ભેગો જોઈ.
જોઈ વરસાદ અત્યારે ભર ભર ઉનાળે ચાલુ થઈ ગયું છે વરસાદ. ઉનાળો ચાલુ થવાનો એની પહેલા ચોમાસું આવી ગયું. અને આવું જો ઘણા પડવા માંડ્યા મોટા. પપ્પા પલળીને આવી ગયા, પલળીને આવી ગયા. કેવો વરસાદ એમ
અરે બહુ તો
એટલો બધો એમ આમ જોવો તો ખરા, પણ આમ પપ્પા ચોમાસું ચાલુ થઈ ગયું, ઉનાળો વહી ગયો?
ચોમાસું આવ્યું છે.
ફેરથી ચોમાસું આવ્યું ને એનાથી લુવાનું.
હા, તો શું કરે?
લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ.
એટલે જ કોમન તો મમ્મીને ફોન કર.
અમારે બ્લેક મમ્મા પડી ગયો. બપોરના વાગી ગયા છે બે અને ગ્રીવાબેન જેમ બહાર છે ક્યાં ગ્રીવા રમે છે મારી સાથે. વાગી ગયા છે બે અને અત્યારે બનાવે છે જમવાનું કોમલ મસ્ત મજાનું ગરમા ગરમ રોટલી બનાવે. એમ કહેતી નહીં ભરી ગઈ એમ તમે એવો તો આમ તે બારી જ નહીં ગઈ એમ બરાબર.
મરી ગઈ.
હા, ત્યાંના બટેટાનું શાક છે, સાથે છે દાળ ભાત છે ને એવું બધું છે.
દાળ ભાત.
તો ચાલો જમી લઈએ. કાકરી અગલો વરસાદ કેવો હતો કા?
હમ બહુ જ હતો આ તો હું મારી લેફ્ટ રાઈટ લેવા ગઈ, હજી તો કપડાં હુકવીને આવી ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયા. વળી લેવા ગઈ, વળી પાછો તડ ત્યાં તો તડકો નીકળ્યો, વળી ત્યાં હુકવા ગઈ.
એવું હતું એમ ને? સારું લે, તારે લેફ્ટ રાઈટ જ લેવાની.
મેં કાંઈ તો દાળ પકવાન ખાધા એમ પચી ગયા.
દાળ પકવાન પછી ગયા એ વાત સાચી છે. અને પાછો અત્યારે તડકો નીકળ્યો ઉનાળા જેવો એવો તડકો છે કા. જવાનું થઈ ગયું છે રેડી અને ઘડીક વાર આરામ કરશી, આરામ કરીને પછી જશે દુકાને, કામકાજ કરશી અને પછી આપણે મળશે.
ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના સાત અને સોહમભાઈ જો મસ્ત મજાનો એવો ડાન્સ કરે છે. એને રીલ્સમાં છે ને શ્રી રામ ભગવાનનું છે ને ગીત આવે છે ને એને બહુ ગમે છે. ઈ આપણે જોઈ જો સોહમભાઈ ડાન્સ કેવો કરે. ઓહો, સોહમને તો જો ડાન્સ આવડે. અને આ ક્રીવા ક્રીવા બેન ને જમ્પિંગ જમ્પિંગ કરવાનું બહુ શોખ. જો ડિસ્કા કરે. એને જેમ આમ હે ને રમાડીને એમ તો એને વધારે બહુ મજા આવે. જે આમ મૂકી દે ને તો વધારે રોવાનું ચાલુ હોય કા.
વાગી ગયા છે સાંજના સાડા આઠ અને સોમભાઈ રમે છે અને કોમલ બનાવે છે રસોઈ રસોઈ રસોઈ. રીવા સુતી હે જો, હું આવું એટલે સુઈ જાય, મારે જ ઉડવાની આવીને કા.
હમ
અને હું આજ જો બ્રેડ લઈ હોય કોમલ ઉપર પ્રેન્ક કરી નાખ્યો પણ ભૂલાઈ ગયો વિડીયો ઉતારતા. થોડી ખારી કરવી હતી પણ થઈ નહીં. શું બનાવસ?
સેવ ટમેટા શાક ને ભાખરી ને ખીચડી.
એવું બનાવે એમ ને?
તમે એવું કહેતા હતા ને કે કોઈ દી ન બનાવ્યું હોય ને આજે તો એવી રસોઈ બનાવે, એટલે મેં કીધું લાવ ને સેવ ટમેટા શાક ને ભાખરી.
સેવ ટમેટાનું શાક તો રેગ્યુલર હોય જ હોય,
તમે ઓછું ખાવ ને એટલે વધારે નવું કહેવાય.
નવું કાંઈ ન કહેવાય. બનાવો હાલો, ભૂખ લાગી છે ફૂલ મને તો ચાલો જમી.
હમ તો તમે બ્રેડ જામ તો ચાલુ જ છે ખાવાનું તમારે.
બે ખાઈ ગયો બ્રેડ જામ
આ તો હવે હું ખાવો?
તો એ ખાઈ લે, ઉપાધિ કરમાં તું એક ભાખરી તો વહી જ જાય.
એક વસ્તુ પેલા ખાધી હતી.
હું
શું ખાધી હતી?
કોને મારા હાટું ન રાખ્યા? કેમ મમ્મી ક્યાં ગયા?
મમ્મી ઉપર હંચે બેઠા હે. આ ફઈનિયા ને એની લગન પ્રસંગ હે ને, તો મારા બધા ડ્રેસ નું ને એનું બધું ફિટિંગ કરવાનું છે ને, તો એ હંચે બેઠા હે બધું ફિટિંગ.
મમ્મી, માર બ્લેઝર પહેરવાનું હે કાલે.
કાલે નથી પહેરવાનું દીકા, લગનમાં પહેરવાનું છે.
મમ્મી જો સિલાઈ મારવા માંડ્યા છે.
આ ઢગલો પડ્યો, શું કરું?
આમ જો આટલા ડ્રેસ છે કોમલના તો છતાં શું ગયા
હજી નથી એમ, હજી લેવો છે.
હજી લેવા હે. હા
આ ઢગલો કરી દીધો.
જામ જો મમ્મી ખાવું તમે બ્રેડ જામ?
શું યાર, માર નથી ખબર જતા. હું નાખ્યું તે
જામ જામ
કયો જામ વરે?
ઓલું હોય શું કહે ફ્રૂટનું બનેલું
તને ખબર છે ફ્રૂટના બનાવે?
ખાઈ લેવાય.
હા, જોવા બેઠો તું?
દેખાય કે નથી દેખાતું?
દેખાય છે.
બાને હેરાન કરવા આવી ગયો કા? હવે હેરાન કરશે બાને.
અહીંયા આમ ચાલીને ઊભો રહી જાય ને કાંઈ એમ કે લાવો હું પગું પકડું તમે આમ, અને સીધી આંગળી હાંધી નાખે સીધી.
હવે એવા દે, એની મસ્તી ન હોય.
જો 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 આવ્યો ને, મને ખબર જ હોય. આખું વયો જા તું, હાલ ઉપર.
જમવાનું આવી ગયું છે સેવ ટમેટાનું શાક, કારણ કે આ કેદુનું ખાધું નહોતું એટલે મેં ખાધું. અને એ હાથ તો એમ રહે જો ભાઈ,
એ આમ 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 હાથ કેમ થાય છે ભેડો ભેડો?
હાથ તો એ તો મારી ટેવ છે. આ જો શાક ને એવું બધું બતાવી બધાને બતાવવું પડે ને કે આ સેવ ટમેટાનું શાક.
એ તો તમે હાથ ન રાખો તો ખબર પડી જાય.
હજી એક પડીકું ખાધું, હજી હવે આ છે.
હા, આદડા કદરા ખાધા રાખે, પછી એમ કે મને ભાવતું નથી, પણ આ પડીકા ખાઈ લીધા હોય પછી ક્યાંથી ભાવે?
બ્રેડ ખાધી.
પડીકા તું મારા કરતા વધારે ખાધો ભાઈ. તને હું અત્યારે ખાધું હમણાં હું નહોતો ત્યારે? હા,
અરે ના, અરે ના, મેં તો એક જ વાર ખાધું, આ બીજી વાર ખાધું.
તમે બે ખાધા કહી દે ને તું.
તમે બે ખાધું.
કારણ મેં એક જ પડીકું ખાધું, આ બીજું કઈ ખાધું જ નથી.
તો કે આ બ્રેડ ખાધી પડીકું જ કહેવાય.
આ બ્રેડ ખાધું નહીં પડતું કહેવાય.
પડીકું ન કહેવાય એને બ્રેડ કહેવાય.
હા, તો બ્રેડ સારી ન કહેવાય, ખીચડી સારી કહેવાય.
હા તો ભાઈ હાલો એ જમી લે. આ બધાની ભીજા મારી મારી ખૂટો નથી, આ બધે લપરા હે મારી.
પણ તારે પપ્પા માનવા જ ન દે, આપણે શું કરવું?
મને મને માનવા જ નહીં દે કોઈ રીતના, એકેય રીતના નહીં માનવા દે, મને ખબર જ છે.
તમને સમજાવે એવું મગજ ફેલાવો.
<laughs> મગજ ફેરવો અત્યારથી મગજ ફરી જાય તારો.
તમને સમજાવી હી ને મગજ ન ફેરવો એમ કે તમે સમજો.
<laughs> અત્યારથી મગજ ફેરવે.
અત્યારે મારો મગજ ફેલાવો, હું મગજ
તો હાલો જમવાનું આવી ગયું છે, સેવ ટમેટાનું શાક અને ખીચડી ચોરે છે. એ તો મને દેહે નહીં, મને ખબર હે. અને ભાખરી છે સાથે ને. ચાલો જમી લઈએ બધું.
લાવતો દે.
સોમભાઈ જો ખાવા બેઠા હે પાછા બીજી વાર. શું ખાધી?
બીજી વાર આવું.
ત્રીજી વાર? ત્રણ ત્રણ વાર ખાઈ જો તો ત્રીજી વાર બેસી ગયો જમવા.
રાત્રે બેન.
તે ખાવા પીવાનું થઈ ગયું છે રેડી અને વાગી છે સાડા નવ. અને ક્રિયાબાને અત્યારે કજી ઉપાડ્યો હોય ફૂલ, કારણ કે કાચી નીંદરમાં હે એટલે કજી ઉપાડ્યો હોય. જો તમે એના બા જો નાખે એ રાત્રિના સવા દસ. એટલે I hope કે તમને મારા વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને નવા મળી છે નવા નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ.